ભરુચ સુરત અને સુરત દહીસર વચ્ચે રસ્તાઓને લઈ વિવાદ છેડાયો છે. નેશનલ હાઈવે ઓથોરિટીના કથળેલા રસ્તાઓનો વિવાદ. નેશનલ હાઈવેના બિસ્માર રસ્તા મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી. બિસ્માર રસ્તાને લઈ ટોલ ન ઉઘરાવવા કોર્ટમાં રજૂઆત. બિસ્માર રસ્તા પર ટ્રાફિક જામને કારણે નાણાંના વ્યયની પણ રજૂઆત સામે આવી. વર્ષ 2022-24 દરમિયાન કરોડો રૂપિયાના ટોલમાં ખોટી રીતે ઉઘરાણી કરવામાં આવી છે. ઓથોરિટીએ યોગ્ય પગલાં ન લીધા હોવાની પણ રજૂઆત. રજૂઆત સમયે નેશનલ હાઈવે ઓથોરિટીનો લૂલો બચાવ. જીઆઈડીસી વિસ્તારને કારણે ટ્રાફિક જામ થતો હોવાનો બચાવ છે. અરજદારના મુદ્દા સામે નેશનલ હાઈવે ઓથોરિટીએ કોઈ જ સ્પષ્ટતા નથી કરી. સમગ્ર મુદ્દાને હાઈકોર્ટે ગંભીરતાથી લીધો છે. સુવિધા વગરના રોડની ટોલ ફ્રી કરવા હાઈકોર્ટની મૌખિક ટકોર. આગામી મુદત સુધીમાં ખુલાસો કરવા નેશનલ હાઈવે ઓથોરિટીને આદેશ આપવામાં આવ્યો. 7 ઓક્ટોબર સુધીમાં જવાબ રજૂ કરવા એનએચએઆઈને આદેશ કરાયો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા તેજસ ફોનલાઈનથી જોડાયા છે. જે તેજસ, જે અરજદાર છે અને જે નેશનલ હાઈવે ઓથોરિટી છે, બંને તરફથી શું દલીલ કરવામાં આવી અને કોર્ટનું શું તારણ?
જી, કોર્ટે પ્રાથમિક રીતે એ તારણ આપ્યું છે કે આ બાબતે નેશનલ હાઈવે ઓથોરિટીનો જવાબ જરૂરી છે. જે પ્રમાણના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે ને જે પ્રમાણેના પુરાવાઓ કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવે છે તે બાબતને જોતા જે ભરૂચ થી સુરતનો અને સુરતથી દહીસરનો જે રસ્તો છે, જ્યાં કુલ ટોલ પ્લાઝા 5 જેટલા ટોલ પ્લાઝા પર ટોલ ઉઘરાવવામાં આવે છે, આ રસ્તાની સ્થિતિ અત્યંત દયનીય છે, અત્યંત ખરાબ છે, કથળી ગયેલી સ્થિતિવાળા રસ્તા છે, સાથે જ ટ્રાફિક જામની સમસ્યા ત્યાં સર્જાતી હોય છે અને આ ઉપરાંત જે સ્ટ્રીટ લાઇટો ત્યાં નાખવામાં આવી છે તેનું પણ કોઈ યોગ્ય ઠેકાણું નથી, સ્ટ્રીટ લાઇટ ચાલતી નથી. આ તમામ બાબતોની રજૂઆતોને લગતા પુરાવાઓ પણ જ્યારે કોર્ટ સમક્ષ મૂકવામાં આવ્યા, આ બાબતને કોર્ટે ગંભીરતાથી લીધી છે. નેશનલ હાઈવે ઓથોરિટીને જવાબ રજૂ કરવા માટે તો કોર્ટે આદેશ કર્યો જ છે, પરંતુ સાથે જ એક તબક્કે કોર્ટે મૌખિક ટકોર એવી પણ કરી કે જો સુવિધાઓ ના આપી શકાતી હોય તો ટોલ ટેક્સ ઉઘરાવવો જોઈએ નહીં. આ બાબતે અરજદારે જે સુપ્રીમ કોર્ટે તાજેતરમાં આપેલા ચુકાદા છે તેને કોર્ટ સમક્ષ મૂક્યા હતા, તે બાબતને પણ કોર્ટે ધ્યાને લીધી છે. સમગ્ર બાબતને લઈને 10 ઓક્ટોબર સુધીમાં આ બાબતે કાર્યવાહી કરીને રિપોર્ટ કરવા અને જવાબ રજૂ કરવા માટે ટકોર કરવામાં આવી છે. 7 ઓક્ટોબર સુધી નેશનલ હાઈવે ઓથોરિટી આ સમગ્ર મુદ્દાઓ જે પિટિશનની અંદર ઉઠાવવામાં આવે છે અને જે પ્રમાણેની રજૂઆતો અરજદારે કરી છે તેના જવાબમાં અને સાથે જે પ્રમાણેની કાર્યવાહી નેશનલ હાઈવે ઓથોરિટી કરવા માંગે છે તેનો જવાબ રજૂ કરવાનો રહેશે. 10 ઓક્ટોબરના રોજ સુનાવણી હાથ ધરાય ત્યારે કોર્ટ શું હુકમ કરે છે તે મહત્વનું બની રહેશે. જી.
જી તેજસ, માહિતી બદલ આભાર.